કાદિરભાઈ, આમાં લાલ ને કાળી બંને ભેગી કીડીઓ ચાલે છે, કોઈ સિંગલ નથી, બધા સાથે મળીને કામ કરે. જો કે આપણે જેટલું આપણા પોતાનો વિચાર કરીએ છીએ, આ સૃષ્ટિના બેલેન્સ માટે આ પક્ષીઓનું પણ એટલું જ મહત્વ છે. મિત્રો, કાલે અતિશય વરસાદના લીધે આપણું કામ છે મુલતવી રાખ્યું હતું. આજે ફરી પાછું આપણે સવારના સ્ટાર્ટ કર્યું છે અને આપણું નેક્સ્ટ લોકેશન એટલે કે કામનાથ રોડ છે. કામનાથ રોડ એટલે જેલ દરવાજા રોડ, એની એક્ઝેક્ટ અહીંયા નૂર એલ્યુમિનિયમ જે સેક્શન છે એની સામેની બાજુ અહીંયા વડના ઝાડની નીચે આપણે આ બંને કુંડા રાખ્યા છે. નેક્સ્ટ લોકેશન છે જે કામનાથ રોડ છે, જેલ દરવાજા રોડ, ત્યાં જ સામેની બાજુ મુસ્કાન એલ્યુમિનિયમ છે અને જે શ્રદ્ધા વુડન ફર્નિચર છે એક્ઝેક્ટ એની બાજુનો જો લીમડો છે એ લીમડાની ઉપર અહીંયા આપણે બે કુંડા રાખ્યા છે, એટલે કે એક ચણ માટે અને એક પાણી માટે. ચાલો અહીંયા પણ આપણે જવાબદારી સોંપતા જઈએ. તમારી હવે જવાબદારી કે જ્યારે પણ ખાલી થાય, આ ભાઈ છે એ શ્રદ્ધા પ્લાયવુડના ઓનર છે, એટલે કે એ શોપના ઓનર છે, જ્યારે પણ ખાલી થાય ત્યારે આ કુંડાઓ ભરવાની જવાબદારી તમારી. ઓકે ઓકે, ચાલો, thank you. મિત્રો, નેક્સ્ટ લોકેશન છે સેક્રેટરીએટ રોડ, કોનેન બાપુનું જે મકાન છે એ મકાનની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા આપણે આ બંને કુંડા રાખ્યા છે. અને જવાબદારી આ હવે તારી જવાબદારી છે કે જ્યારે પણ ખાલી થાય ને ત્યારે તારે ભરવાનું છે. ઓકે ઓકે, ચાલો. તાલુકા પંચાયત ઓફિસ અને એક્ઝેક્ટ ત્યાં ઘણા બધા વૃક્ષો લાગેલા છે. એમાં અહીંયા જે વડનું ઝાડ છે ત્યાં આપણે અહીંયા બંને કુંડા લગાવ્યા છે. ઘણા બધા વૃક્ષો છે એટલે થયું કે એક આમની બાજુ એટલે કે પીપળનું જે ઝાડ છે ત્યાં પણ આપણે લગાવી દઈએ. મિત્રો, તો અહીંયા જે પીપળનું ઝાડ છે ને એ પીપળના ઝાડે અહીંયા બાંધ્યું છે. અમારા ડોક્ટર અશરફ સાહેબ જે પશુના ડોક્ટર છે પોતે, એમણે પાણીની અંદર પક્ષીઓ જે છે એ ડિહાઇડ્રેશનના કારણે પટકાઈને મરે નહીં, જેથી કરી અને પાણીની અંદર એમણે પાવડર નાખ્યો છે. ડોક્ટર સાહેબ, આપણે કયો પાવડર નાખ્યો છે?
કુલમિલ.
કુલમિલ કુલમિલ પાવડર નાખ્યો છે.
કુલમિલ
પોતાના જે વિઝિટમાં જવાનું હતું છતાં પણ આ સેવાકીય કાર્યની અંદર અમારા તમામ સાથીઓ છે અગ્રેસર હોય છે, તમામ કામ ધંધો મૂકી અને કે સાહેબ પહેલા આપણે આ એક કાર્ય પતાવી નાખીએ. એટલે ખરેખર આ કાબિલે તારીફ છે આના માટે કરી અને તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમામ ભાઈઓ માટે કરીને એક લાઇક કરી દો. મિત્રો, અમારું નેક્સ્ટ લોકેશન છે સેક્રેટરીએટ રોડથી લઈ અને ટાવર રોડ, અને ટાવર રોડ એટલે ફિશરીઝ કોલોનીની એક્ઝેક્ટ બહારની બાજુ અહીંયા અમે આ બે પાણીના કુંડા લગાવીએ છીએ, એટલે એક પાણીનું કુંડું અને એક ચણનું કુંડું.
આધુનિક વિકાસને કારણે પક્ષીઓના રહેઠાણ ઉપર માઠી અસર જોવા મળેલ છે, જેને પરિણામે કૃષિ પર્યાવરણને જોખમમાં તો નથી મૂકી રહ્યા ને, એ અંગે ગંભીર રીતે વિચારવાની અત્યંત જરૂરિયાત છે. કૃષિ પર્યાવરણમાં પક્ષીઓ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, જેની આપણને અદ્યતન જાણકારી ન હોવાને કારણે આપણે એને ધ્યાન પર લેતા નથી. આમ કૃષિ પર્યાવરણમાં પક્ષીઓનો શું ફાળો રહેલો છે એ સમજવું જરૂરી છે. ખેતી પાકોમાં વિવિધ જીવાતોનું સાઠ ટકા નિયંત્રણ કુદરતી રીતે થતું હોય છે, જેમાં કીટભક્ષી પક્ષીઓનો મહત્તમ ફાળો રહેલો છે. પક્ષીઓની કેટલીક જાતિઓને બાદ કરતા મોટા ભાગના પક્ષીઓ કીટભક્ષી અને માંસભક્ષી હોવાને કારણે ખેતી પાકોમાં નુકસાન કરતી જીવાતો અને ઉંદરનું નિયંત્રણ કરે છે. વિવિધ ખેતી કાર્યો વખતે વધુમાં વધુ પક્ષીઓ આવતા હોય છે, જેવા કે ખેતર ખેડાતું હોય ત્યારે જીવાતોનો કોશેટા અને ઈયળો જમીનમાંથી બહાર નીકળતી હોય તેને ખાવા માટે હળ કે ટ્રેક્ટરની પાછળ ઉડતા જોવા મળે છે. તેમજ પિયત, નિંદામણ અને કાપણી વખતે પણ વિવિધ જીવાતો જેવી કે મોલોમશી, ઈયળો, તીડ, તીતીઘોડા, ખડમાકડી, ખપેટી, પતંગિયા, ફૂદા, ઉધઈ જેવી જીવાતો ખાવા માટે જુદા જુદા પક્ષીઓ આવતા હોય છે. ખેતરમાં જોવા મળતા કીટભક્ષીઓમાં ઢોર, બગલા, કાળો કોશી, કાબર, વૈયા, દિવાળી ઘોડો, પીડક, દૈયડ, ચાશ, કાગડો, લેલા, બુલબુલ અને તારોડિયા તેમજ શિકારી પક્ષીઓમાં ચીબરી, રેવીદેવી, મોટો ઘુવડ, કપાસી, સમડી તથા કેટલીક જાતના બાજ ઉંદર નિયંત્રણ માટે ઉપયોગી હોય છે, જેથી પક્ષીઓ ખેડૂતોના ઉત્તમ મિત્ર ગણી શકાય. મિત્રો, અમારું નેક્સ્ટ લોકેશન છે એટલે કે એક્ઝેક્ટ જે ટાવર વાળો રોડ છે અને ટાવર રોડથી સેક્રેટરી પાસે અહીંયા અહીંયા આપણે એક કુંડું રાખ્યું છે. મિત્રો, અહીંયા એક કુંડું એ માટે છે કારણ કે આમાં દાણાને ચણ નાખ્યા છે, પરંતુ અહીંયા આ કાકાએ અહીંયા જે કેબિન છે એ કેબિન ધારકે અહીંયા નાનું અમથું પાણીનું કુંડું બાંધ્યું છે, ખરેખર બિરદાવવા લાયક છે. એટલે અહીંયા આપણે એક આ કુંડું બાંધ્યું છે. ચાલો નેક્સ્ટ લોકેશન ઉપર આપણે જઈએ. મિત્રો, પાણીના ટાંકાની સામે કામનાથ એજન્સી અને કામનાથ એજન્સીની બાજુમાં જે ગુલમોહરનું ઝાડ છે ત્યાં આપણે અહીંયા બે કુંડા રાખ્યા છે. અને કામનાથવાળા બાપુને આપણે કહી દઈએ કે તમારી જવાબદારી કે જ્યારે પાણી કે એવું કશું ખાલી થાય તો ભરવાની જવાબદારી તમારી. જો કે રાઉન્ડ તો મારશું જ અમે, છતાં પણ એવું લાગે તો ચેક કરતા રહેજો, ઠીક છે? ચાલો મિત્રો, જ્યાં જ્યાં ગયા છે ત્યાં તમામને જવાબદારી સોંપી દીધી છે. હવે નેક્સ્ટ લોકેશન ઉપર આપણે જઈએ. મિત્રો, નેક્સ્ટ લોકેશન એટલે સેક્રેટેરિએટ રોડની પાછળની જે ગલી છે એટલે કે જયશ્રી રોડ, અને આમ જવાય છે જેલ દરવાજા. જેલ દરવાજાની એક્ઝેક્ટ અહીંયા વકીલની જે ઓફિસો લાગેલી છે એ ઓફિસોની એક્ઝેક્ટ બાજુમાં જે વડનું ઝાડ છે ત્યાં આપણે બે કુંડા લગાવ્યા છે, દાણાનું અને સાથે પાણીનું.
મિત્રો, અમારું નેક્સ્ટ લોકેશન છે કામનાથ રોડ, ટાવર રોડ, લીમડા ચોક રોડ અને બસ સ્ટેન્ડ રોડ. અને એક્ઝેક્ટ જે જેલ દરવાજા છે એટલે સબ્જીવાલે, સબ્જીવાલાની બાજુમાં જે લીમડાનું ઝાડ છે એ લીમડાના ઝાડ પર અહીંયા આપણે આ બે કુંડાની વ્યવસ્થા કરી છે. મિત્રો, આપણું નેક્સ્ટ લોકેશન છે માંગરોળનું બસ સ્ટેન્ડ અને માંગરોળના બસ સ્ટેન્ડની પાછળના ભાગમાં જ્યાં વૃક્ષો લાગેલા છે આ વૃક્ષોને અહીંયા આપણે આ બે કુંડા લગાવીએ છીએ. અને મિત્રો, કાલે તો વરસાદ હતો એટલે કામ મુલતવી રાખ્યું હતું, પરંતુ આજે મોર્નિંગથી હારીશભાઈ જે કિસ્મત બોલેરો એસોસિએશનના પ્રમુખ છે ને એ પોતે પણ એમની સેવા આપવા માટે આપણી વચ્ચે આવી ગયા. એ કે નિઝામભાઈ, અમે પણ તમારી સાથે ચાલવાના જ છીએ. મેં કીધું ચાલો કંઈ વાંધો નહીં. અને પોતે પણ ચકલાઓ માટે કરી અને હોશે હોશે ચારેય બાજુ જ્યાં જ્યાં ગયા છે ત્યાં દરેક જગ્યાએ એ કુંડાઓ બાંધે છે. Thank you હારીશભાઈ કે તમે આ સેવાની અંદર તમારું ઉમદા યોગદાન આપ્યું છે અમને, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણું નેક્સ્ટ લોકેશન છે માંગરોળ બસ સ્ટેન્ડ, એટલે કે એક પાછળની બાજુ આપણે લગાવ્યું, અહીંયાથી પાછળની બાજુ હતું, અને બીજું આ માંગરોળ બસ સ્ટેન્ડનો જે ચોક છે જ્યાં બસો ઊભી રહી છે. ચાલો આજના વિડીયો થકી તમે માંગરોળનું બસ સ્ટેન્ડ પણ જોઈ લો, કેટલું મોટું અને જબરજસ્ત વિશાળ અમારા માંગરોળનું બસ સ્ટેન્ડ છે. અને આ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ અહીંયા જે સામેની બાજુ ઝાડ લાગેલા છે સર્વિસ સ્ટેશનની આગળના ભાગમાં, એટલે કે અહીંયા આપણે આ બે એક પાણીનું અને દાણાનું બંને આપણે કુંડા લગાવ્યા છે. તમે પોતાની ફરજ સમજી ને મિત્રો, જ્યારે તમને એવું લાગે છે કે તમે અહીંયાથી નીકળો છો અને તમને એવું લાગે છે કે ભાઈ આપણે અહીંયા પાણી ખાલી થઈ ગયું છે અથવા દાણા ખાલી થઈ ગયા છે, તો તમારી પોતાની ફરજ સમજીને પણ તમે પોતે અહીંયા આવી અને નાખી દેજો. મિત્રો, અમારું નેક્સ્ટ લોકેશન છે બસ સ્ટેન્ડની બહાર, એટલે કે આ રોડ ઉપર વેરાવળ રોડ અને બંદરજાપા રોડ, એક્ઝેક્ટ અપ્સરાની સામેની બાજુ મોહસિન હેર આર્ટ અને ત્યાં બાજુનો જે લીમડો છે ત્યાં આપણે પક્ષીઓ માટે દાણાની વ્યવસ્થા કરી છે. ચાલો તો હવે આપણે બીજા જે નેક્સ્ટ લોકેશનો છે જ્યાં વધુ ઝાડવાઓ છે ત્યાં જઈએ અને ત્યાં જ્યાં જ્યાં કુંડાઓ બાકી રહી ગયા છે એ આપણે ત્યાં લગાવી દઈએ. અને મિત્રો, બીજું એક બાંધ્યું છે, એક ત્યાંની બાજુ બાંધ્યું છે અને એક અહીંયા જે શારદાગ્રામ રોડ છે એ શારદાગ્રામ રોડની એક્ઝેક્ટ અહીંયા એક બાંધ્યું છે. કારણ કે એક ભાઈનો ફોન હતો કે નિઝામ સર અહીંયા વધારે ચકલીઓને સવારના આવતી હોય છે, બેઠતી હોય છે, એટલા માટે કરીને તમે અહીંયા બાંધી દો, એટલે આપણે અહીંયા બાંધી દીધું છે. છાંયડો પડતો નથી. જો તમને એવું લાગે કે તડકો વધુ આવે છે ને અહીંયા જે આસપાસ જેટલા પણ લોકો છે બધા જો વિડીયો જોતા હોય તો તમારી ફરજ સમજી અને છાંયડામાં ક્યાંય પણ બાંધવાનો પ્રયત્ન કરી લેજો. નેક્સ્ટ લોકેશન છે શારદાગ્રામ રોડ અને શારદાગ્રામ રોડની એક્ઝેક્ટ અહીંયા ઘણા બધા વૃક્ષો લાગેલા છે. એ વૃક્ષોમાં અહીંયા જે લીમડાનું ઝાડ છે ત્યાં આપણે આ કુંડું રાખ્યું છે અહીંયા. અને અહીંયા સામેની બાજુ દાદા છે એ વેલ્ડિંગનું કામ કરે છે. એમણે કીધું કે મને પણ એક આપી દો એટલે ઘરે રાખી દઈએ. લ્યો દાદા, આને રાખો, બરાબર? અને શક્ય બને ત્યાં સુધી સારી એવી છાયડાની જગ્યાએ બાંધજો. ઝાડવા છે ને. દાદા કહે છે કે ભાઈ હું રોજ મેનાને દસ રૂપિયાના ગાંઠિયા નાખું છું. કામ જ્યારે હાથમાં લીધું ત્યારે લોકોને એક ઉત્સાહ જાગતો હોય કે ચાલો આપણે પણ આવું કંઈક કરીએ, પરંતુ તમામ લોકો પોતાની ફરજ સમજી પોતાના ઘર આંગણે અથવા તો અગાસી ઉપર અથવા તો જ્યાં તમારી આજુબાજુમાં લાગેલા ઝાડવા છે ત્યાં આવી રીતે પાણીનું કુંડું, ચણનું કુંડું રાખજો. જેથી કરીને મને એક પંક્તિ યાદ આવી ગઈ કે આવો રે મેના, આવો રે કાગડા, આવો રે કાબર, ચોકમાં દાણા નાખ્યા છે. એટલે મિત્રો તમારી ઘરે પણ આ રીતે જેટલું શક્ય બને એટલું વધારે ને વધારે આવા દાણા છે, પાણી છે એ રાખવાનો પ્રયત્ન કરજો. સાથે હવે લાસ્ટ અમારું એક બાકી છે, ચાલો ત્યાં આપણે લાસ્ટ લોકેશન આપણે પૂરું કરીએ. મિત્રો અમારું લાસ્ટ લોકેશન એટલે કે અહીંયા એક લીમડાનું ઝાડ છે શારદાગ્રામ રોડ ઉપર જ, ત્યાં અમે કુંડું બાંધી દીધું છે. મિત્રો કીડિયારું તો અમે ભેગું નથી રાખ્યું, પરંતુ કાદિરભાઈને થયું કે લાવો ચાલો જેની અંદર થોડુંક વધ્યું છે ને એમાંથી આપણે કીડિયારું પણ પૂરું કરી નાખીએ. એટલે કાદિરભાઈ છે આ જે લીમડાનું ઝાડ છે, લીમડાના ઝાડની નીચે અહીંયા જુઓ કીડિયારું માટે કરીને પણ પૂરું કરે છે. વાહ કાદિરભાઈ, ખરેખર મોજ પડી ગઈ હો. ભાઈ જેવું તમે કીડિયારું નાખ્યું ને તો કીડીઓ ચાલુ થઈ ગઈ છે, જુઓ ઉપાડી ઉપાડીને જવા માંડી છે, જોઈ જાય. ઓ એટલી બધી. કાદિરભાઈ આમાં લાલ ને કાળી બંને ભેગી કીડીઓ ચાલે છે, કોઈ સિંગલ નથી, બધા સાથે મળીને કામ કરે. જો મિત્રો તો માત્ર અમારો એક નાનો અમથો વિચાર હતો કે ભાઈ આપણે માંગરોળના જેટલા પણ વૃક્ષો લાગેલા છે, કાળઝાળ ગરમી અને આ ગરમીની અંદર રહેવું એ ખરેખર માનવ જીવન માટે પણ ઘણું કપરું હોય છે, ત્યારે આ મૂંગા પશુ પક્ષીઓ છે એનું શું? એટલે માત્ર આ પક્ષીઓ માટે કરી અને આપણી પહેલી આ ઝુંબેશ હતી. અગાઉ પણ આપણે ઘણા બધા પાછલા સમયમાં પણ ઘણા બધા એવા સેવાકીય કાર્યો કર્યા છે, આજ પણ કરશું અને આવનારા સમયમાં પણ કરતા રહેશું. હવે મિત્રો ખાસ એક બાબત જણાવી દઉં કે કાલના સમયમાં ખૂબ જ એવો ધોધમાર વરસાદ હતો, જેના લીધે અમે કામને પોસ્ટપોન કર્યું હતું અને આજે ફરી પાછું મોર્નિંગથી અમે નીકળ્યા છીએ. કહેવાય ને કે તમે ધારો તો કોઈ પણ કાર્ય છે એ સરળતાથી કરી શકો અથવા તો થઈ શકે. બીજી એક વાત ખાસ જણાવી દઉં કે આપણે આની અંદર કોઈ પણ સંસ્થા, કોઈ પણ સંગઠન કશું જ જોડાયેલું નથી. ગ્રુપ ઓફ નિઝામ જેઠવાના જેટલા પણ મેમ્બર છે આ બધાના સાથ સહકારથી, આ બધાના સપોર્ટથી આપણે આ જે કંઈ પણ કુંડાઓ છે એ બાંધ્યા છે. જે માંગરોળના કિસ્મત બોલેરો એસોસિએશન છે એમના જે પ્રમુખ છે, જે હારીશભાઈ છે, એમનો પણ સારો એવો સપોર્ટ રહ્યો. મારા જે સાથી મિત્રો છે, જે તમે વિડીયોની અંદર જોયા છે, આ બધાનો સારો એવો સપોર્ટ રહ્યો. મારા એકલાથી આ કશું શક્ય હતું નહીં. જેટલા પણ લોકો સાથે મળીને કાર્ય કર્યું, જેથી કરીને આ શક્ય બન્યું. મિત્રો, તમે પણ આવા કોઈ સેવાકીય કાર્ય કરવા ઈચ્છતા હોય, તમને એવું લાગે કે સાહેબ અમારું સંગઠન છે આ સેવાકીય કાર્ય કરવા ઈચ્છે છે, તો અમને ચોક્કસપણે ફોન કરજો. મારા જે કોન્ટેક્ટ નંબર છે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલા છે, કમેન્ટમાં પણ હું મારા કોન્ટેક્ટ નંબર નાખી દઉં છું, જેથી કરી અને આપણે સાથે જાશું વિડીયોગ્રાફી દ્વારા કે બીજા લોકોને પણ પ્રેરણા મળે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આપણે જેટલું આપણા પોતાનો વિચાર કરીએ છીએ, આ સૃષ્ટિના બેલેન્સ માટે આ પક્ષીઓનું પણ એટલું જ મહત્વ છે. ઘણી બધી હિસ્ટ્રીઓ મેં આગળ બતાવી પણ દીધી છે. એટલે આના બેલેન્સ માટે કરી અને આપણે જેટલા પણ પક્ષીઓ છે, આ તમામ પક્ષીઓ બચાવો અભિયાન માત્ર ચકલી દિવસ ચકલી દિવસ અને ચકલી દિવસ પતી ગયા પછી શું, જ્યાં જ્યાં કુંડાઓ બાંધ્યા છે તમામને આપણે કામ પણ સોંપી દીધું છે કે ભાઈ શક્ય હોય તો તમે તમારી રીતે આની અંદર પાણી અને દાણા નાખવાનો પ્રયત્ન કરજો. પરંતુ અમે પણ દર અઠવાડિયે અથવા મહિને એની અંદર જાશું, દરેક સ્થળ પર જઈ અને દાણા અને પાણીની વ્યવસ્થા કરશું. તો મિત્રો, ચેનલ પર નવા છો આ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મિત્રો, તમે પણ આની અંદર ભાગીદાર જ છો, કારણ કે તમે આપણો વિડીયો જોઈ રહ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરો છો, કમેન્ટ કરો છો અને જેટલા પણ સાથી મિત્રોએ મને સાથ સહકાર આપ્યો છે, સપોર્ટ આપ્યો છે, માંગરોળના તમામ લોકોએ જે મને સપોર્ટ આપ્યો છે એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો. ત્યાં સુધી આવજો, બાય બાય.